Jagdish ત્રિવેદીના નમસ્કાર. અમેરિકાના ઓહાયો રાજ્યના કોલંબસ શહેરમાં બનેલી આ સત્ય ઘટના છે. કોલંબસમાં મારા મિત્ર બિનલ પટેલનું ગેસ સ્ટેશન છે અને એની બાજુમાં જ એક સિગ્નલ છે અને ત્યાં એક જીમી નામનો ભિખારી હાથમાં બોર્ડ લઈ અને ભીખ માગે છે, "હોમલેસ, હેલ્પ મી." આ જીમી ક્યારેક હાજર ન રહી શકે તો ત્યાં પોતાના જુનિયરને ઊભો રાખીને જાય છે અને આખા દિવસમાં જો $40ની ભીખ મળે તો એમાંથી $20 જીમી લઈ લે છે, કારણ કે એ સિગ્નલનો ઇજારો જીમીનો છે. એમાં એક પેની પણ ઓછી મળે તો જીમી પોતાના હક માટે ફાઇટ કરી લે છે. આ જીમી થોડા દિવસ પહેલા ગેસ સ્ટેશનના રેસ્ટરૂમમાં જાય છે અને ત્યાં એને એક પર્સ મળે છે અને એ પર્સની અંદર 300થી વધારે ડોલર હતા. પણ અમેરિકાનો આ ભિખારી દોડતો કાઉન્ટર ઉપર જાય છે, બિનલ પટેલને પર્સ આપીને એટલું જ બોલે છે કે આ જેનું હોય એને પહોંચાડી દીજો, કારણ કે આમાં મારો જરા પણ હક નથી. સાહેબ, એક ભિખારી પણ સમજે છે કે શું હક છે અને શું હરામ છે. ટેક્સ ચોરી કરતા ઉદ્યોગપતિઓ, ભ્રષ્ટાચાર કરતા નેતાઓ અને કરપ્શન માગતા સરકારી અધિકારીઓએ આ જીમી નામના ભિખારીના જીવનમાંથી કશુંક શીખવાની જરૂર છે. સાહેબ, હસતા રહેજો.